ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ પદને લઈને છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી અટકળોનો અંત આવ્યો છે. surat પશ્ચિમના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી પૂર્ણેશ મોદી હવે રાજ્ય વિધાનસભાના નવા ઉપાધ્યક્ષ બનવા જઈ રહ્યા છે. પૂર્ણેશ મોદીએ મંત્રી ઋષિકેશ પટેલની હાજરીમાં વિધાનસભા સચિવાલય ખાતે સત્તાવાર રીતે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. શહેરાના ધારાસભ્ય જેઠા ભરવાડે હાલમાં જ ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું આપ્યું હતું, જેના કારણે આ મહત્વનો બંધારણીય હોદ્દો ખાલી પડ્યો હતો. સોળ ફેબ્રુઆરીએ યોજાનારી ચૂંટણી માટે ભાજપ હાઈકમાન્ડ દ્વારા અનેક નામ પર મંથન કરવામાં આવ્યું હતું, જેમાં અંતે પૂર્ણેશ મોદીના અનુભવ પર મહોર મારવામાં આવી છે.
ની વ્યવસ્થાઓમાં મંત્રી તરીકે, અલગ અલગ કમિટીઓમાં, વિધાનસભામાં ધારાસભ્ય તરીકે જેમણે સરાહનીય કામગીરી સફળતાપૂર્વક કરી છે, એવા અમારા આગેવાન, પૂર્વ મંત્રી, સુરતના માનનીય ધારાસભ્ય શ્રી, એડવોકેટ એડવોકેટ અને અનેક એમની પાસે વિઝન સાથે રાજ્યની વિકાસની દિશા હોય, વહીવટી બાબતો હોય, સંવૈધાનિક બાબતો હોય, એમના માટે નિપુણ છે એવા આદરણીય પૂર્ણેશભાઈ મોદીનું આજે ઉપાધ્યક્ષ તરીકે વિધાનસભામાં ફોર્મ એ ભર્યું છે.
બહુ ઊંચું છે ભાઈ.
જેમને ટેકો અમારા રાજેન્દ્રભાઈ ધારાસભ્ય શ્રી કડીએ આપ્યો છે. પાર્ટીની વ્યવસ્થા મુજબ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી ભાઈ હર્ષભાઈ, અમારા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા અને અમારું શીર્ષ નેતૃત્વ ના સૂચના અનુસાર આજે માનનીય પૂર્ણેશભાઈ મોદીનું ઉપાધ્યક્ષ તરીકેનું ફોર્મ આ ગૌરવવંતી વિધાનસભામાં ભર્યું છે. અને મને ખૂબ ખુશી છે કે એક એવા સિનિયર લીડર આવનારા દિવસોમાં ઉપાધ્યક્ષ તરીકે માનનીય શંકરભાઈના સાથી તરીકે, એમના અધ્યક્ષ તરીકે, ઉપાધ્યક્ષ તરીકે સુપેરે વિધાનસભાની કાર્યવાહી એ તમામ કાર્યવાહી પૂર્ણ થયા બાદ સંભાળશે. આજે અમે એનું ફોર્મ ભર્યું છે અને અમને આનંદ છે પાર્ટીને અને સરકારને કે એવા સિનિયર લીડર, એક વિઝનરી આગેવાન એ વિધાનસભાના ઉપાધ્યક્ષ થવા જઈ રહ્યા છે.
જીતુભાઈ, શૈલેષભાઈ ફોર્મ ભર્યું છે અને.
Vivek Singh, Janadesh news.